ઝાલોદ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત ઝાલોદ બસ સ્ટેશન ખાતે ભવાઈ કાર્યક્રમ. ઝાલોદ તાલુકા ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટિલાવત તેમજ જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ ઝાલોદ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર તુષાર ભાભોરના અધ્યક્ષ સ્થાને યોજાયો ઝાલોદ બસ સ્ટેશન ખાતે રક્તપિત્ત રોગ વિશે જનજાગૃતિ અર્થે ભવાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય શ્રી બ્રહ્માણી કલા મંડળ મૂળજીભાઈ બારોટ દ્વારા રક્તપિત્ત રોગ અંગે જનજાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી રક્તપિત્ત રોગ, રોગના લક્ષણો, રક્તપિત્ત પાપ કે અભિશાપ નથી, રક્તપિત્ત ચોક્કસ મટી શકે છે અને રક્તપિત્તથી ગભરાશો નહીં, રોગનું નિદાન નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જરૂરી સલાહ, સારવાર, માર્ગદર્શન મળી રહે છે, તેમજ રોગની સારવાર માટે સરકારશ્રી તરફથી તબીબી સહાય દર્દીને આપવામાં આવે છે. મૂળજીભાઈ તેમજ સાથી મિત્રો દ્વારા રક્તપિત્ત રોગ વિશે સૂત્રોચ્ચાર, નાટક, ભવાઈ કાર્યક્રમ દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા રક્તપિત્ત સુપરવાઇઝર તેમજ તાલુકા આરોગ્ય સુપરવાઇઝર, તાલુકા ટીબી સુપરવાઇઝર, યુએચસી ઝાલોદના આરોગ્ય કાર્યકર દ્વારા કરવામાં આવ્યું હતું અને લોકોને રક્તપિત્ત રોગ જનજાગૃતિ પત્રિકા વિતરણ કરવામાં આવી હતી. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.